નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના suigam, bhabhar, vav અને tharad તાલુકામાં વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલા વિસ્તારમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલની આગેવાની હેઠળ વહીવટીતંત્ર દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી રહી છે. આજે તારીખ 10 સપ્ટેમ્બરના રોજ કલેક્ટરના વડપણ હેઠળ વહીવટીતંત્ર દ્વારા કુલ 1.50 લાખ ફૂડ પેકેટ તથા 1 લાખ પાણીની બોટલ અસરગ્રસ્ત વિસ્તારમાં વિતરણ કરવામાં આવી રહી છે. જિલ્લા વહીવટીતંત્ર અને બનાસ ડેરીના સહયોગથી આ ફૂડ પેકેટ તૈયાર કરાયા છે. ફૂડ પેકેટમાં સુખડી, ચવાણું, પાપડી, ગાંઠિયા સહિતનો સૂકો નાસ્તો પેક કરવામાં આવ્યો છે. વરસાદમાં ફસાયેલા જરૂરિયાતમંદ લોકોને આ ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
suigamમાં જે છેલ્લા 3 દિવસથી વરસાદ હતો, 24 કલાકથી વરસાદ બંધ છે, પણ જે પાણી ભરાયેલા છે suigam અમને વાવના ગામડાઓમાં, ત્યાં અમે રાહત કામગીરી ચાલુ છે. સતત રાજ્ય સરકારના માર્ગદર્શનથી જિલ્લા વહીવટીતંત્ર, માન્ય કલેક્ટર સાહેબની સૂચના મુજબ અમે છેલ્લા 2 દિવસમાં 2 લાખથી વધારે પાણીના પેકેટ અને ફૂડ પેકેટ સપ્લાય કરી ચૂક્યા છીએ. આજે પણ તમે જુઓ છો સપ્લાયનું કામગીરી ચાલુ છે. આજ સાંજ સુધીમાં suigam અને vav તાલુકાની અંદર અમે 2 લાખથી વધારે ફૂડ પેકેટ પણ આપીશું અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં હવે પાણી ઓછા છે ત્યાં સીધી ટેન્કર દ્વારા પણ પીવાના પાણીની સપ્લાય અમે કરી રહ્યા છીએ.
banaskanthaના પૂરગ્રસ્ત લોકો માટે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ માનવતા બતાવી. banaskanthaના suigam તાલુકામાં 17 ઇંચ વરસાદ પડવાથી પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ત્યારે અનેક ગામડાઓ પાણીમાં છે અને જનજીવન ખોરવાયું છે. ત્યારે તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ હાથ ધરવામાં આવી છે. આ પૂરગ્રસ્ત થયેલા લોકો માટે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ આગળ આવ્યા છે. પૂરગ્રસ્ત થયેલા લોકો માટે 50,000 ફૂડ પેકેટ અને 50,000 પાણીની બોટલની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ધાનેરા માર્કેટયાર્ડના કેન્ટીન ખાતે લગભગ 50 જેટલા કારીગરો કામે લાગ્યા છે અને જેમ જેમ ફૂડ પેકેટ બનશે તેમ તેમ suigam, bhabhar, vav, tharadના પૂરગ્રસ્ત વિસ્તારોમાં કાર્યકર્તા દ્વારા પહોંચાડવામાં આવશે. સેવ, બુંદી અને પાણીની બોટલની હાલ વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજી મંદિરમાં ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી પીએન માળીના પુત્ર અક્ષય માળી દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોવાના આક્ષેપ થયા છે. તેમણે બંધ મકાનમાં કેમેરામેન સાથે પ્રવેશ કરી રીલ બનાવી છે. 31 ઓગસ્ટના રોજ બપોરે 11:30થી 12:30 દરમિયાન આ ઘટના બની હતી. મંદિરના નિયમો અનુસાર બંધ સમય દરમિયાન કોઈને પ્રવેશ મળતો નથી અને મોબાઈલ લઈ જવા પર પણ પ્રતિબંધ છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ભક્તોમાં રોષ ફેલાયો છે. પીએન માળી સેવા કેમ્પ દ્વારા ભક્તોની સેવા કરાય છે, પરંતુ તેમના પુત્રની આ હરકત સામે મંદિર ટ્રસ્ટની કાર્યવાહી પર સવાલ ઉઠ્યા છે. ભક્તોનું કહેવું છે કે નિયમો સામાન્ય લોકો અને રાજકીય નેતાઓ માટે સમાન હોવા જોઈએ.
banaskantha જિલ્લાના suigam, bhabhar, vav અને tharad તાલુકામાં ભારે વરસાદની સ્થિતિ વચ્ચે વહીવટીતંત્ર સતત કાર્યરત છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ રાહત કામગીરી ચાલુ છે. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના નેતૃત્વમાં પોલીસ વિભાગ સરહદી વિસ્તાર 24 કલાક કાર્યરત છે. પોલીસ દળે સેવા, સુરક્ષા અને શાંતિના સૂત્ર સાથે લોકોની મદદ માટે પોતાની કટિબદ્ધતા દર્શાવી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
banaskantha જિલ્લામાં ભારે વરસાદને કારણે બંધ થયેલા રસ્તાઓને ફરી ધમધમતા કરવા વહીવટીતંત્ર સક્રિય થયું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં રાહત કામગીરી વેગવંતી બનાવાઈ છે. suigam, bhabhar, vav અને tharad તાલુકામાં વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં માર્ગ અને મકાન વિભાગ, પંચાયત અને નેશનલ હાઈવેની 24 ટીમો કાર્યરત છે. વરસાદને કારણે બંધ થયેલા 14 રસ્તાઓમાંથી માત્ર 24 કલાકમાં 7 રસ્તાઓ પર વાહન વ્યવહાર શરૂ કરાયો છે. માર્ગ અને મકાન વિભાગના ખાસ સચિવ, મુખ્ય ઇજનેર અને અધિક સચિવે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. tharad હેડક્વાર્ટર ખાતે અધિક્ષક ઇજનેરોને તહેનાત કરવામાં આવ્યા છે. તેઓ રસ્તાઓ પર સંપૂર્ણ કાર્યરત ન થાય ત્યાં સુધી થરાદમાં રહેશે. banaskantha જિલ્લા રોજગાર કચેરી palanpur દ્વારા જીજી મહેતા સ્ત્રી અધ્યાપન મંદિર, ચિત્રાસણી ખાતે એક મહત્વપૂર્ણ પરિસંવાદનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં 180 જેટલી પીટીસી અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. રોજગાર અધિકારીઓ વિદ્યાર્થીનીઓને પીટીસી અને ટેટની તૈયારી શરૂ કરવાનું માર્ગદર્શન આપ્યું. તેમણે વ્યક્તિત્વ વિકાસ અને પ્રસ્તુતિ કૌશલ્ય પર વિશેષ ધ્યાન આપવાની સલાહ આપી હતી. અમીરગઢ ખાતે ગુજરાત રાજસ્થાન સરહદે આવેલી પોલીસ ચેકપોસ્ટ પર રૂટીન ચેકિંગ દરમિયાન એક મોટી સફળતા મળી છે. પોલીસે વાસણોની આડમાં છુપાવીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. રાજસ્થાન તરફથી પૂર ઝડપે આવતી એક ટ્રક પર પોલીસને શંકા જતા તેને રોકવામાં આવી હતી. ટ્રકની તપાસ કરતા તેમાં વાસણોની બોરીઓ નીચે વિદેશી દારૂની 40 પેટીઓ છુપાવેલી હતી. પોલીસે ટ્રક અને તેના ચાલક અશોક માળીની અટકાયત કરી છે. અશોક માલી જોધપુરનો રહેવાસી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ દારૂનો જથ્થો જોધપુરથી અમદાવાદ લઈ જવામાં આવી રહ્યો હતો. જપ્ત કરાયેલા વિદેશી દારૂની કિંમત રૂપિયા 6,49,200 છે અને કુલ મુદ્દામાલની કિંમત 20,69,326 થવા જાય છે.
શક્તિપીઠ અંબાજી મંદિરે આજે વિશેષ મહેમાનોની મુલાકાત નોંધાઈ હતી. ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ધર્મપત્ની હેતલબેન પટેલે મા અંબાના દર્શન કર્યા હતા. પ્રદીપસિંહ જાડેજા પરિવાર સાથે મંદિરે પહોંચ્યા હતા. મંદિર ટ્રસ્ટે તેમનું વિશેષ સ્વાગત કર્યું હતું. તેમણે મા અંબા સમક્ષ શીશ નમાવ્યું હતું. મંદિરના ભટ્ટજી મહારાજે તેમને તિલક કરી એક ચુંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે મા અંબાના ધામમાં દર વખતે કંઈક નવું વિકાસ કાર્ય થતું રહે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પત્ની હેતલબેન પટેલે પણ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમણે મા જગત જનની અંબા સમસ્ત લોકોને સુખ અને શાંતિપૂર્ણ જીવન આપે તેવી પ્રાર્થના કરી હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
પાટણના સાંતલપુર તાલુકામાં બે અલગ અલગ ગામમાં નદીમાં નહાવા ગયેલા કુલ 12 યુવકો ડૂબ્યા હોવાની ઘટના ગઈકાલે સામે આવી હતી, જેમાં 6 યુવાનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે, જ્યારે 2ના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. જો કે અંધારું થઈ જતા રેસ્ક્યુ કામગીરી બંધ કરવામાં આવી હતી. વહેલી સવારથી ફરીથી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાતા વધુ 3 લાશ મળી આવી છે. હજુ ગુમ એક યુવકની શોધખોળ હાથ ધરાઈ છે. પાટણ જિલ્લામાં ભાદરવામાં મેઘરાજાએ બોલાવેલી ધડબડાટીથી ખેડૂતોને પડિયા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. પહેલા અમીરૂપી વરસેલા વરસાદમાં ખેડૂતોની આશાઓ બંધાઈ અને મોંઘા બિયારણો, હકામણીનો ખર્ચ કરી મહા મહેનતે પાક ઉગાડ્યો. જોકે કુદરતી ચક્ર એવું ચાલ્યું કે એક જ વરસાદમાં પાક ધોવાઈ ગયા. એક નુકસાન તો થયું જ છે, પરંતુ હવે એ પાકને ઉખાડીને ખેતર બહાર કાઢવા પણ મજૂરી કરવા મજબૂર બન્યા છે.